સીદસરના 25 વારીયામાં યુવતીની છેડતી બાબતે મારામારીનો બનાવ બનતા બે મહિલા સહિત ત્રણ વ્યક્તિઓને ઈજા થતાં સારવાર હેઠળ ખસેડાયા. સીદસરના સામપરા રોડ ઉપર 25 વારીયામાં યુવતીની છેડતી બાબતે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં ત્રણ વ્યક્તિઓને ઈજા થવા પામી હતી. આ બનાવમાં તેજુબેન મહેશભાઈ સોલંકી, રાધાબેન સુરેશભાઈ પરમાર અને સુરેશભાઈ રૂપાભાઈ પરમારને ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પોલીસે દોડી આવી બંને પક્ષની ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી.
તમારું નામ?
મારું નામ તેજલબેન મહેશભાઈ સોલંકી.
બેન, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
હું આવું 25 વારિયા, ઓલા સીદસર 25 વારિયા.
શું બનાવ બન્યો?
સાહેબ, મારી છોકરી કાલ રાતે હોટલે જાતી હતી ચા લેવા, તા એ દારૂ પી ગયો તો તે શેઠથી મારા છોકરાને કરતો હતો અને બાવડું પકડીને કાંટાની વાડમાં લઈ જતો હતો. ત્યાં હું કહેવા ગઈ કે ભાઈ, મારી છોકરીને હું શેઠથી કરો છો? ત્યાં એ મને બોલવા માંડ્યો જેમ ને તેમ. તો હું કાલ રાતે વરતેજ પોલીસ સ્ટેશન જતી હતી ત્યાં ના આડો પડ્યો. ના એના પાડાના ને દારૂના ને ઇંગ્લિશ દારૂના ને ધંધા કરે છે. 6 મહિના પહેલાં એ આ લોકોથી ત્રાસીને બે એક વ્યક્તિના રહેતા હતા, એ વીઆઈ ગયા. પણ મને આ અવારનવાર નકરી ધમકી દે કે આ સુરાભાઈ, એક ભાનુભાઈ, એક વિપુલભાઈ અને એક સુરાભાઈ અને એક મેહુલભાઈ, એ ચાર.
એ 4-5 વ્યક્તિ એમને બહુ હેરાન કરે છે દિન રાત. મારો છોકરો નાનો 10 વર્ષનો, એ જાય તો એને ધમકી મારે, હું જાઉં તો મને ધમકી મારે. એમ કે વર્તે તે કેસે લખાવા ગઈ ને તો તને ને તારા છોકરા.
સુરેશભાઈ રૂપાભાઈ પરમાર.
ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
સીદસરથી, સીદસર 25 વારિયાથી.
શું બનાવ બન્યો?
અમે શાકભાજી વેચીને આવ્યા હતા તો એ બધા 7-8 જણા નશાની હાલતમાં અમને મારવા મળ્યા. શરીરના ગાન, પાઇપના ગાન, પાણાને બધું મારવા મળ્યા.
કોણ વ્યક્તિઓ હતા?
હે?
કોણ લોકો હતા?
એ 108 જણા હતા. એકનું નામ મુસળ છે, એકનું નામ અજુ છે, એકનું નામ અનિલ બાબુ છે, મુકેશ મંગા છે, વિક્રમ ખાટા છે, મેહુલ પ્રભાત છે, વિશાલ પ્રભાત છે.
માથાકૂટ થવાનું કારણ શું છે?
કારણ તો એ કોઈ કહેતા નથી કે તમને રહેવા નથી દેવા, તમને મારી જ નાખવા છે એમ કહે છે.
અગાઉ કઈ માથાકૂટ થયેલી?
હા.
કેટલો સમય પહેલા?
3-4 મહિના થયેલા છે.
એ માથાકૂટ શેના કારણે થયેલી?
એ છોકરીની છેડતી કરતા એ બાબતે એમ એને ના પાડવા ગયા તો અમને એને તે દી માર્યા હતા. તો મારી બાઈ દવા પી ગયા હતા. દવા પી સસ્ટ હોસ્પિટલમાં લેવા હતા.
કોની છોકરી છે? કોની છેડતી?
મારા મોટા ભાઈની.
કોણ છેડતી કરે છે?
આપણા બધા લોકો, અર્જુન, મુસળન, એ બધા છોકરીની માંગણી કરતા કે અમને આપી દો છોકરી એમ.
તમે બધા એક જ સમાજના છો અને એક જ જગ્યાએ રહ્યો છો?
નહીં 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 નહીં, એક જગ્યાએ રે પણ સમાજના નથી.
અત્યારે કઈ જગ્યાએ બનાવ બન્યો?
સીદસર 25 વારિયામાં જ છે. અવારનવાર અમને ધમકી દેવા, બંદૂકો દેખાડે, મારવા આવે, એમ કહે કે તમારા ઘર લૂંટી લેવા, તમારી છોકરીઓ આપી દો, તમારી બાઈની છેડતી કરે એ હાલવા દે. એમ કહે કે તમારી બાઈની છેડતી કરો તો તમારે રહેવું તો રહ્યો, તમારી બાઈની છેડતી થશે. એવું.
અત્યારે કેટલા લોકોને ઈજા થઈ છે?
બે જણને અમને.
કોને કોને?
મને ને મારા ઘરવાળાને.
શું નામ છે?
એનું નામ રાધાબેન સુરેશભાઈ પરમાર. એના શરીરનો ઘા કરી લીધો પાઇપનો. મારું નામ સુરેશભાઈ રૂપાભાઈ પરમાર.